આવે એકાદ બે છક્કા મારી આવો,
એક જ બે છક્કા માર્યા થોડું મજા આવે.
ખબર પડે કઈ.
ખબર તો પડે જ ને, તો જ અહીંયા હોય ને.
અશ્વિનભાઈ હોતક જો મેચ જો આયા લાગે છે.
આવી ગયા જૂનો મેચ જોવા અને સેમીફાઈનલ ને ફાઇનલ બે.
હા, ભડકતી હતી. ઓલો બોલે ને ઘડીક તો જે આમ જોવે ને સામે.
કોમેન્ટ્રી વાળા હે, કોમેન્ટ્રી વાળા ભાઈ બોલો.
કે પાકીટ પાકીટ ને શું કરવું કે હે?
ગામ જવું જઈને. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો રામ રામ, જય માતાજી બધાને અને સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો અત્યારે હું આવી ગયો છું જાહેર વાટવા, કારણ કે આજ જાહેર વાટવા આવવું પડે એમ હતું. ખેતીનું બધું કામકાજ ભેરું થઈ જાય ને, અને પાછું આજ બહાર ગામે જવાનું, મારે નથી જવાનું, અંજીને એની મમ્મીને બેને જવાનું છે. પણ એ બીજું ઘરનું કામ કરે ત્યાં કીધું આપણે જાહેર વાટીને રાખી. અને મોહન આવે મારી હારે વાટવા, પણ મોહન અત્યારમાં વહી ગયો છે સિંધાભાઈને વાડીએ કપાસ રોપવા. એટલે અહીંયા જે હોય તે પાસે આવે ને, એ રીતનું ઢાલ હોય ને, એટલે એ કપાસ રોપવા વહી ગયો. હું કીધું નેણ વાટલો, એટલે આ સાઈડથી વાટવાનું ચાલુ કરી. મોટી મોટી ઉલ્પા વાટવી પહેલાં કે ઝીણી વાટ લે એટલે બગડે નહીં, કદાચ વરસાદ થઈ જાય તો એમાં થોડા થોડા પાંદડા સુકાઈ જાય ને એવું બધું થઈ ગયું હોય ને, તો એની પર વાઢી. પણ એની પાત્રમાં પાયેલું છે તો અંબોરા છે, તો કીધું હવે આ સાઈડ ચાલુ કરી દો, આજનો એની પર વાટ લઉં, પછી કાલથી એ બાજુ વાટશું. એટલે કીધું આ ખૂટે ત્યાં ઓલી બીજી વાવીને થઈ જાય, એટલે આમાં થોડી થોડી કાંઈ વાટીને નાખ્યા રાખી અને એકાદને સૂકી નાખી, એટલે એમના હાયલા કરે. તો હાલો હું જાહેર વાટ લઉં. અને તમે છે ને, મેં કાલે અહીંયા અમારા બાજુમાં ક્રિકેટ કાલના વિડીયોમાં કીધું હતું, એમાં નથી મેલું, આજના વિડીયોમાં મેલવાનું હોય. તો એ ક્રિકેટનો થોડોક વ્લોગ બનાવ્યો છે ને અહીંયા જે હતી એ તમે જોઈ લ્યો. તો હું નહીં વાટ
સાડા પાંચ જેવો ટાઈમ થયો અને એની બાજુ આપણે મેચ જોવા આવ્યા હતા. આપણે અહીંયા રોડના ઓન બાજુ છે આપણું ઘર, અહીંયા છે ને એની બાજુ મેચ આપણે ગ્રાઉન્ડ છે અહીંયા. કાલે આપણે નતા કહેતા હા, એટલે આજ છે ફાઇનલ અહીંયા મેચ. ઘણા માણસો આવ્યા છે આપણા ગામના ને બીજા ગામના, ખબર નહીં કેટલા ગામના આવ્યા હોય, પણ આમ જો ટેરિયામાં ઓલું સંભળાય છે, ઘણા માણસો આવ્યા છે. ને આમાં જો અહીંયા આંજીની બધા બેઠા છે, દેવાંશીની ઓયા હે, જો જો મોટા બા હે, દેવાંશી હે ને તનિકા રોશની એકાદી છે, અને મારા પપ્પાની જો અહીં બધા બેઠા.
इकतीस हुआ बिना विकेटों के नुकसान पर लगातार तीन सिक्सर आई है इस ओवर में।
શું મેચ જોવા આયા? હે,
ક્રિકેટ જોવા યા ક્રિકેટ જોવો,
જાવ એકાદ બે છક્કા મારી આવો,
એક જ બે છક્કા માર્યા થોડું મજા આવે.
ખબર પડે કઈ.
ખબર તો પડે જ ને, તો જ અહીંયા હોય ને.
હે, મને જ નથી ખબર પડતી.
તો આમાં જો કે આપણે બોલે સાંભળવાનું, બાકી ટીવીમાં કે એમાં હોય ને તો મોબાઈલમાં એમાં ખબર લખેલું આવે એટલે એમાં બોલે ખબર પડે.
હા, એમાં ખબર પડે.
આમાં ઘડીક રહીને સાંભળી તો ખબર પડે, નકર ન ખબર.
તો અહીં વાડીની બાજુમાં જ છે કે લાવ એકાદ ચક્કર માર.
આખો પાણો ખરીદી લીધો લાગે.
શેઠ શેઠ છે શેઠ
સીટ હે
ઉતળી રાખી.
ગરમ સીટ
હા, ક્રિકેટ પરી
એવું હે.
આમ બધા એ છે.
તડકો હે પાછો.
હમ
અશ્વિનભાઈ હોતક જો મેચ જો આયા લાગે હે.
આવી ગયા ટુર્નામેન્ટ જોવા અને સેમીફાઈનલ ને ફાઇનલ બે મેચ રમાઈ રહ્યો છે જેતપેડા ગામમાં ગ્રાઉન્ડમાં.
હા હા,
અને આપણે જો અત્યારે જોઈને આરામ ને મોજ કરી છે. અને ટ્રોફી અહીંયા પડી છે, કપ અહીંયા છે. મોહનભાઈ કપનો વિડીયો બનાવી આવું. મોહનભાઈની વાડી પડખે છે.
ઈ તો દે અત્યારે છેલ્લે દઈ દે, છેલ્લે ઉતાર લઈશું.
હે છેલ્લે અત્યારે છે તમ તારે અહીંયા કણે જો
હા, આમ જો ઘણા આયા માણસો જોવા તો.
તમારી વાડી પડખે થાય. હા, અહીંયા માંડવા પણ નહીં થાય જો.
હા, એ તો જો અહીંયા બે કેદું નો હે
સમૂહ લગે એમને
હમણે હિન્દે.
સમૂહ લગે.
ચાલો મેચ જોવો, બીજું શું હોય. નાઇન બાદ ચાલુ મેચ.
મોહનભાઈ અમે કપ આગળ જતા હો તમ તાર. હાલું આવ ના
ને આની બાજુ જો ટ્રોફી એ આપણે રહીશું ને તો તો બતાવશું, બાકી તો પછી કહું કેમ થાય ઘડીક હમણે રહીશું, નકર ઘરે પછી વહી જઈશું. એની બાજુ ટ્રોફી થોડી છે.
उठाकर खेलने का प्रयास, विकेट कीपर की चूक
કેને દેવાનું?
ફાઇનલ અને સેમીફાઇનલ
और चार रन बाई के रूप में।
હા,
ફાઇનલ ચાલી રહી છે. આવ ફાઇનલ મોટી કે આનંદ
इसी के साथ पचास के आंकड़े को पार करते हुए बावन बिना विकेटों के नुकसान पर और पहले विकेट के लिए बावन रनों की साझेदारी दोनों के बीच।
આનંદ કી જો આ રે ટ્રોફી રહીશું તો બતાડશું, બાકી ના ઘરે ભાગી જઈશું.
હા, ના ના મજા જ આવે ને. હવે તો શું થોડીક જ વાર છે હમણે.
હા, હવે જાજી વાર નહીં, હવારના રમે છે. આવા ભેંસ ભડકતી હતી, ઓલો બોલે ને ઘડીક તો જે આમ જોવે ને સામે.
હા, સવારના રમે કોમેન્ટ્રી વાળા છે ને, કોમેન્ટ્રી વાળા ભાઈ બોલે ને એટલે ભેંસું પડકે.
હા, તમારે આમ ઢોકળું થાય ને એટલે
તમારે તો ઠુકડું થાય એટલે. હા, તાર પપ્પા ના આયા?
ઈ આયા હે. ઈ ઈ હામ આમ હામે હે,
હું અહીંયા જોયે મેચ. હા મેં હા
इस ओवर में यानी कि देखा जाए तो अब तक
શીપેડામાં જ બેઠા.
હા
चार गेंदें हो गई है। स्कोर है बावन बिना विकेट के नुकसान पर।
તીરિયા પાછા પડખે એટલે પછી
इस ओवर की ये पांचवी गेंद, एक बार फिर डाउन the stump है।
આવડો માંડવો જો આપણા ઘરે એમ તો નનકો દેખાય.
बहुत ही बढ़िया स्कोर ओवर पिच गेंद थी वहां पर और छह रनों के लिए अट्ठावन पर अब बिना विकेटों के नुकसान
માંડવો મોટો જબરો હે ને બપોરે જમાડે છે. બપોરે
બપોરે આવ્યો, બે બે વાગે આવ્યો.
पर।
હે કારખાને ગયા છો?
હા, કારખાને જાય તરત પછી અહીંયા આવ્યો.
જ્યારે વટાઈ જઈને જો પૂરો વાર એક પૂરો મેં વારી વાયરો, બે પૂરો જ વારો હે ને
બે ઘણા.
એમ.
રામ રામ, જય માતાજી બધાને. આજ આપણે જાહેર વાટો નતા હતા, હંધ મોર આવતા રહ્યા હતા. મોહનના પપ્પા આજ દૂધ ભરવા જાણે એ નતા ગયા. જાહેર વાટો વીએ અને હું ઠામડા ઉટકીને નીંદ નાખી અને તરત જ જાહેર ઉપાડવા આવી. આજ જવાનું છે મારા નજીને લાડવા ખાવા. અને મોહન જો અત્યારમાં વહી ગયો સિંધાભાઈ એટલે કપાઈ છે સોપાને. આજે બાપ દીકરો બે અને બાપા નહીં, અમે લાડવા ખાઈશું આજ તડકાના.
લાડવાનો વારો આવી ગયો છે. બધો જાહેર વાટીને પરસે નુખવા મીના એક પૂરો વાયરો તા પરસે વરી ગયો.
પરસેવો ઓછો હોય પણ ઓલી દવા પીવું ને એટલે પરસેવો બહુ વરે, ગરમી જ થાય નકરી.
હા,
દર ગરમ દવા હોય ને દુખાવાની એટલે
સાચી વાત. નતરમાં જાણે પવન થોડોક ઓછો નહીં, ઓમ વાદળા જેવું છે પણ હવામાન થોડુંક સારું છે.
ઓછો. કાલ કાલ સાંજેક નો પડી ગયો ને આજે ઓછો.
હા, હવામાન ટાઢું જેવું થઈ ગયું, વાદળા જેવું થઈ ગયું એટલે ગરમી ઓછી થાય.
હમ હા, હલો થઈ જાવ તૈયાર, નેણ બેણ નાખીને થોડા પછી મેલ
હા, જો હાલ બાજુ જો આવા ડુંડા થઈ ગયા.
પાકી.
આમાં હે ને આવડે આપણે આ બુરા લઈને તો આપણા પાછા વાવી તો ઉગે.
એકદમ નતો આવી લણીને રાખી દેતા તો વાટીને ઘરે લઈ જાય ને દાંતડી એક રાખતા એટલે લણીને ઢગો કરી નાખતા, સુકાઈ જાય એટલે પછી હજી ઉગી જાય, આના જેવી જ જાય થઈ જાય.
હા, હમ પછી ધોકા નસલ નીકળી કાંકરા જેવી. હા, આના જેવી જ થઈ જાય. કાંઈક આવી રાતડ છે ને કાંઈક જો આવો ટુકડો છે, આ ટુકડો કહેવાય ને વાટવારી કહેવાય.
હમ
દાદા સકલા ખાઈ ગયા છે.
હમ
હાલો પૂરા પૂરા ઉપાડ લઈ અને હેલા જાય. હવે જે ગામમાં પાછું જવાનું એટલે અહીંયા વાહન નથી નીકળવાનું, જવાનું ઓલ બાજુ ઉગમણા બાજુ.
હમ નદી ટપીને જવાનું.
હા, જો કમ્પ્લીટ થઈ ગયા છે અસલ મસ્તીના અમારા રંજીબેન ને બે. તો હવે મોહનના પપ્પા ગામમાં મૂકવા આવશે. કાંજુબેન આ લાડો ખાવા અંજે એને વારો લીધો છે ને એક ફેલા મોહન ગયો તો ને વારા ફરતી વારા ફરતી બે ભાઈ બોન લઈ જવાનું. એક લઈ જાય ને તો પછી હરખું ન આવે.
હાલો તારું પાક
મારું નથી,
એ કે પાકીટ પાકીટ ને શું કરવું કે
તપાનું
ના
હે
ગામ જવું જોઈને
ઈ નથી મારું.
એ તો મારા ઘરે હે પાકીટ એટલે હાલે.
તે
અહીંયા પછી દાદા પૈસા ક્યાંય જવાનું ન હોય, આપણે એક ઠેકાણ બે જવાનું કે અહીંયા થોડું ઘરનું છે, આમાં ગામ જાય એટલે એવું હોય.
તે
પછી જો ગામમાં હોય તો થોડી હાલ.
તો ગામ જાય, જવાનું ક્યાં જવાનું છે?
જવાનું છે રાત્રિ જમાઈને લુગડા ચડાવ.
શું લેવા જવાનું છે? જમાઈ મારા ભાઈજીના દીકરા ભાઈ છે ને, એમની દીકરીની સગાઈ કરવા અહીંયા આવ્યા હતા.
હા, ગામમાં અમારે અહીંયા હગાઈ કરી છે.
પછી અત્યારે અહીંયા જવાનું છે જમાઈને લુગડા ચડાવવા, એટલે જતા એટલે કોઈ એક એટલી એટલી નહીં.
હા હા, ખાલી એક ઈટી લીટી.
હા
હા, જાજા ન જાય, જાજા જાય અમારે પછી બીજું પર્સન હોય તે પછી જાજા માણસ બે થાય ને ત્રણ ઈટી લીટી થાય, જેવો વ્યવહાર એવો પછી લઈ જવો પડે માણસ.
હમ હમ
અત્યારે તો આમાં તો ઓછા જ માણા હોય, જાજા માણા ન હોય. તો હાલો હવે જવાનું ગામમાં અને જે તો જાય હંધાય.
હમ ફોન આવી ગયો એટલે મેલી જાવ, એટલે પછી આપડી વાઈટે ન રહેવું પડે ને બધી વાત.
હા, એટલે અત્યારે ફોન કરી કરીને બોલાય ને ત્યારે માન દસ અગિયાર સાડા અગિયાર જેવું થશે ને ત્યારે માન હંધાય ભેગા થશે.
હમ
ટુકડું હે ને એમ કે આ રહ્યું ક્યાં આખું હે, હમણાં પોગી જઈશું. એટલે એવી રીતે પછી આટલું થઈને માણા વાર લાગે. તો હાલો અંજી બેન ને બે હેરા જઈશું. જે મોટા બા નહીં આવે છે એમ તો કિંજી નહીં આવે એટલે વાડી વાળી અહીં વહુ ને હંધે અમે જાય ચાર પાંચ જણા.
મારો પપ્પા જો મૂકવા જાય છે અંજીની ગામમાં, અહીંયા હે ને એટલે એ છે એમાં જવાનું છે, એટલે અહીં ગામમાં મૂકી જાય.
ગામમાંથી ઘા કરીએ.
<laughs> ચાલો જવા દો.
કેટલા હે વાહન આવે ને ને અડધું વાહન તો આને ભરે જેટલા માણા હે.
હમ
હમણાં આવવાના, અમારે દેવાનથી આવું છે.
<laughs> એ રોવા માંડી.
હજી એક પાછો બીજો ફેરો કરશે, એક તો વઈ જા.
થોડાક હાલો હાલો લેવા આવે.
હાલો હાલો મળી હાલો. હાલો આપણે બે હવે નહીં આમાં આ ટોપ કરી નાખ્યો બધાય મોટરસાયકલ વાળા.
ના, એક હે ભરેલું મોટરસાયકલ, પેંજીને બધાય જતા લાગે.
લુગડા એક જોડી આના દ્યો તો.
ટીટોળી તો જો બે બચ્ચા લઈને આવી છે, બાજુમાં બે ઉપર.
ત્રણ હે પપ્પા, ત્રણ હે.
હવે નજીક જાય ને તો ભાગે.
જો એક આ
તાણે લાગે ઝૂમ કરવું પડશે.
જો ત્રીજું અહીં બેઠું હે. એક હજી નહીં ઈંડો ફૂટ્યો.
એક જ ઈંડું છે, ત્રણ બચ્ચા થઈ ગયા એવું હે ને. હું પકડવા ગયો, પકડું.
જો આ રહ્યા ત્રણે.
હમ ક્યાં જેવું કરતા ભાગે જો જાય.
એ મમ્મી કેતી હોય એમ કે ભાગો ભાગો.
ભાગો એમ કરી ભાગો જે જાય.
કેવા ભાગે, ઝીણા ઝીણા હે ને.
હમ
એક જ નહીં ઈંડું ફૂટ્યું. ચાર ઈંડા હતા.
જાય ઉડાડે જો ભાગી જવાના. માં ગોતે ટેટ ટેટ કરે ને અહીંયા આવી જાય
કેવા ઝીણા ઝીણા લાગે,
ભટુરિયા જેવા કા
સંતાઈ જાય એમ કે હેઠા બેહો.
ભાઈ. ના અમે કઈ અમે કઈ ખાઈ નહીં જાય, અમે ખાલી રમડવા પીકડાતા હે.
કેવો હાલે હે ને તો એસલ એક જ અહીંયા આવી છે.
હમ હમ ત્રણ લાવી ને, એક અહીંયા આવી, એક જ લગભગ ઈંડું છે.
હજે નહીં એક ફૂટ્યું.
હમ હાલો ફેમિલી, તો અત્યારે જો વાંકાનેરનો ફેરો અત્યારે મેં કરી લીધો, ખોર લેવા ગયો હતો, કારણ કે એકાદો તો વાંકાનેરનો ફેરો કાયમ હોય જ, એ તો તમને ખબર જ છે. બાજુ જો રામ મંદિર આવ્યું જય. ખોર લેવા જોઈએ, વળી કાલ બીજું કંઈક લેવા જોઈએ, ક્યારેક બાકી બાકી તો જવાનું હોય જ. હવે ઉપાધિ નહીં, આજે વળી બેન દોવાનું થાય ને, હા ખોર નથી ખોર નથી તો મેલ દીધો. હવે સાયકલ મેલ દે.
થોડો થોડો ઓલા ભડકું આ ફૂટી ગયું.
હમ ઈ તો હાલશે એક અઠવાડિયું.
હમ એક
ના કેરિયર રે ને એ તો થોડાક ખાલી ખોર લેવા કામ આવે એમ કે પાછો જાય.
કાટ ખાઈ ગયું. ખોલ લેવા જાવ ને ત્યારે કેરી ચડાવતી.
હાલો શરબત પીવા હંધાય.
એ ગામથી
તડકા તડકાના આવતા રહીએ. જો ભાઈ તડકો આસાનો એ ટાટો પર થઈ ગયો. તડકાના હવારમાં તે હવારે તડકો થઈ ગયો, અહીંયા પેરે તડકો થઈ ગયો અને બહુ મજા આવી. થોડીક તડકો લાગી,
અને આવીને તો પાછા કે હવે જાવું એટલે કે ક્યાં જાવું છે આને?
સર.
ક્યાંય જવું નહીં ને તડકો આજે એવો હતો પાછો. બે દિવસ થોડુંક પવન જેવું હતું ને, આજ તો પાછી એટલી ને એટલી ગરમી હતી. અને ગામમાં જાય એટલે ખબર હે ને, આપણે હારે ઝાડવા ગયા ને ગામમાં પછી તડકો લાગે, હાકડ જેવું હોય તો વીસમાં બેઠા અહીંયા પવન તો મકાન હતા ને ત્યાં બે બાજુ આમ ખુલ્લું હતું અને આમ મજા આવે એવું બહાર હતું, ફરી મૂડ જબરું તો એટલી ગરમી થાય,
હમ હમ વાહનમાં ગરમી થઈ છે, આવીને તરત કે શરબત બનાવે.
એટલી એટલી ગરમી બહુ થાય.
મોહન શરબત બનાવે જો, લીંબુ શરબત.
હું શરબત બનાવે, શરબત પી લઈને અહીંયા ચા બનાવે, પણ ચા પછી તડકાનો પીધો નહીં.
આપણે ચા બહુ પીવી નહીં એટલે આપણને ચામાં જામ ખાલી લીંબુનું શરબત ઠંડુ બનાવે મોહન, એટલે આયરે આયરે અમે આપણે પી નાખી.
એ આંગરામ દઈ સાકું એટલી ખબર પડે હે. રંજીત આવીને તરત નાઈને લુગડા બદલાઈ નાખ્યા, ગરમી જેટલી થાય.
અંજીને એવા લુગડા જ ફાવે હરવાર નરવાર.
આમ કેવું બનાવ્યું?
ફેમિલી અત્યારે વાગ્યા સાડા સાત વાગી ગયા છે ને હવે જો હમણાં વારુની તૈયારી થાય છે ને આ બાજુ મોહન ને મમ્મી ને કંઈક બનાવે છે, આપણે જોઈશું બનાવે.
લાય ગાય કરા
એટલે શું બનાવવાનું?
આ નાખી દઉં ને
બટેકા જો ને પાટલા ઉપર મોરે,
બટેકાને આજ તો કેળવી નાખવા છે તે અરે
શું કહેવાય એને, શાક કરો
ઓલા ફૂટવા ન હાલે.
આવું કંઈક બનાવે.
લાવો ઝારો દે મને, ઝારો ઝારો.
લે તો આમાં નાખો બટેકાને તૈરા, બીજું શું?
આવું શું કહેવાય મોહન? મને સીપ બનાવે તો સીપટી જેવો, આ તો હવે પોલા જેવો, પતરી જેવો.
મમ્મી આમ લે. આને ઘડીક હુકવા દેવાના એટલે અઠેલા આમ કડક થઈ જાય
મોન આવડું મોટું શીખું
હવે હું હું કહું.
થઈ જાય.
મોટામાં જઈને શું કરે
અલે
હમ
આમ નામ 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 કરે.
અલે મમ્મી
નાસ્તો આજ કંઈક છે નવીન જાતનો, અને શું કહેવાય મને ખબર નથી બરાબર. હવે બટેકાનું કંઈક બનાવ્યું છે અને થોડોક નાસ્તો કરી લે એટલે વારે થોડીક મોડી હોય ને તે હાલે.
સીપ સીપ સીપ
સીપ પણ આ સીપ જેવું મને લાગતું નથી. નહીં
હા સીપ રે
હાલો થોડોક નાસ્તો કરી લે તો વારું થોડીક મોડી હોય હાલે એમ.
ખાવા વી આવ.
એટલે વારું કરવી જ ન પડે એમ કયો, વારું મોડી હાલે થાય એમ નહીં.
એમ
ખાલી દૂધ પી લેવાનું.
હા, દૂધ નો વાટકો ભરી લ્યો અને ભૂંગરા ને એટલે ઈ ઓલું સીપ કેવાય, શું કેવાય?
એમ
સીપ
હવે વારું ન કરવું પડે, કોઈ નામ જ ના આવડતું, આ નવો નાસ્તો.
હા, એટલે પૂરું સીપ જ કેવાય. સીપ સીપ કામ સીપ સીપ કે જીપ જીપ એવું હોય.
વેફર
વેફર હવે આવી તાર હમણે ન હોય તાર બાપુ.
હમ
બે બટાકાનો જ છે.
એમ
હા
તો હાલો અહીંયા પૂરું કરી બરાબર, પછી બહુ લાંબુ થઈ જાય એટલે સારું છે. અને વારું બધું જ બાકી છે. તો આજ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. નાસ્તો તો આવી જાઓ
હું લાગ્યું.
ને ફરી મળીશું એક.
હવે તાર ફૂટી રહી છે, ફરીને બનાવવો પડે.
હે.
આ એ હંધે.
હવે રેવા દ્યો.
બીજું બનાવી નાખ.
હવે રેવા દ્યો ઘડીક.
તો ચાલો મળીશું એક નવા બ્લોગ ટના ટન સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
જય માતાજી, બાય બાય, જય હિન્દ, વંદે માતરમ.